Banaskantha જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી છે, જેના કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ રાજ્યના આરોગ્ય મંત્રી Rishikesh Patel જિલ્લામાં ચાલી રહેલી રાહત કામગીરી અંગે માહિતી આપી. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર સ્થાનિકોને હાલાકી ન થાય તે માટે ઝડપી પગલાં લઈ રહી છે. આ ઉપરાંત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. તેમણે બનાસકાંઠાના જીઈએસ કેડરના અધિકારીઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી, જેમાં રાહત અને બચાવ કામગીરીને વેગ આપવા ચર્ચા કરવામાં આવી.
Banaskantha પાણીગ્રસ્ત થયું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ બનાસકાંઠામાં તાત્કાલિક ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા અને એમને વહીવટીતંત્ર સાથે અનેક વિગતવાર મિટિંગો પણ યોજી છે અને જરૂરી સૂચનાઓ પણ તેમના તરફથી અપાઈ છે. રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે જ પાંચ જેટલા ગેસ કેડરના અધિકારીઓને ત્યાં મોકલ્યા છે અને કલેક્ટર હસ્તક મૂક્યા છે, જેથી કરી વિવિધ જુદા વિભાગોની અંદર, ભાગોની અંદર જ્યાં વધારે વરસાદ છે ત્યાં જરૂરી માનવબળ પૂરું પાડી.